નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ક્લાસ સર એકેમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આપણી આગામી નવી સિરીઝનું ધોરણ છમાં સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર છ, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, જેના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો જોઈશું પ્રશ્ન નંબર એક. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ લખો. પહેલું, ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુનું માર્ગદર્શન ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? એ ગુરુ દ્રોણના, વિકલ્પ બી ગુરુ સાંદીપનીના, વિકલ્પ સી ગુરુ ચાણક્યના, વિકલ્પ ડી ગુરુ વિશ્વામિત્રના. તો કે વિકલ્પ નંબર સી ગુરુ ચાણક્ય. ચાલો આગળ જોઈશું. બીજું, ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? તો કે વિકલ્પ નંબર એ નીતિશાસ્ત્ર, વિકલ્પ બી સમાજશાસ્ત્ર, વિકલ્પ સી મુદ્રા રાક્ષસ, વિકલ્પ ડી અર્થશાસ્ત્ર. તો સાચો જવાબ આવશે વિકલ્પ ડી અર્થશાસ્ત્ર. ત્રીજું, બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? A Avanti, B Takshashila, D Pataliputra કે ડી ઉજ્જૈન? એમાંથી સાચો વિકલ્પ છે જવાબમાં એ અવંતી. ચોથું, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? વિકલ્પ એ સિરિયા, વિકલ્પ બી સિલોન, વિકલ્પ સી મ્યાનમાર, વિકલ્પ ડી ઇજિપ્ત. જેમાંથી સાચો જવાબ છે વિકલ્પ બી સિલોન. પાંચમું, અશોકના મોટાભાગના અભિલેખોની ભાષા કઈ હતી? વિકલ્પ એ ઈરાની, વિકલ્પ બી પાલી, વિકલ્પ સી પ્રાકૃત કે વિકલ્પ ડી બ્રાહ્મી. તો સાચા જવાબમાં આવશે વિકલ્પ સી પ્રાકૃત. ચાલો આગળ જોઈશું પ્રશ્ન નંબર બીજો, ટૂંકમાં ઉત્તર લખો. તો આપણે ટૂંકા જવાબો લખીશું. પહેલો, સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? જવાબમાં લખીશું, સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય વાયવ્ય સરહદે કંદહાર અને પેશાવર ઉત્તરમાં નેપાળ, દક્ષિણે મૈસૂર એટલે કે હાલનું કર્ણાટક, પશ્ચિમે ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વમાં મગધ તેમજ કલિંગ, કલિંગ એટલે હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. ચાલો બીજું બીજું સેલ્યુકસની નિકેતર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામ આવ્યા? જવાબમાં લખીશું, સેલ્યુકસની નિકેતર સાથેના યુદ્ધ બાદ ચંદ્રગુપ્તને વિજય મળતા ચાર પ્રદેશો મળ્યા. ચંદ્રગુપ્તની બહાદુરી જોઈને સેલ્યુકસ નિકેતરે પોતાની પુત્રી હેલેનાને તેની સાથે પરણાવી. સેલ્યુકસે પોતાનો રાજદૂત ચંદ્રગુપ્તના દરબારમાં મોકલ્યો. આમ સેલ્યુકસ સાથે યુદ્ધ બાદ ભારત અને ગ્રીક વચ્ચે રાજદ્વારી સંબંધો વિકસ્યા. ત્રીજામાં, મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું? એનો જવાબ લખીશું, મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર ત્રણ વિભાગો, વિભાગો એટલે અંગોમાં વહેંચવામાં આવ્યું હતું. ચાલો ચોથામાં, અશોકે ગૌતમ બુદ્ધના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો? જવાબમાં લખીશું, અશોકે ગૌતમ બુદ્ધના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા અને સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો. ચાલો પાંચમું, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો જણાવો. જવાબમાં લખીશું, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો નીચે મુજબ છે. તો કે પહેલું, સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી. બીજું, કરવેરા ઉઘરાવવા. ત્રીજું, રાજાના આદેશોનું પાલન કરવું. ચોથું, પ્રાંતમાં બનતા બનાવોની સમ્રાટ એટલે કે કેન્દ્રને સતત વાકેફ કરતા રહેવું. ચાલો આગળ જોઈશું નવો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાલો પહેલું, એક, મેગેસ્થનીસ દ્વારા ઇન્ડિકા અને કલ્હણ દ્વારા મુદ્રા રાક્ષસની રચના કરવામાં આવી હતી. વિધાન ખોટું છે. બીજું, ધમ્મ મહાયાત્રાનું કાર્ય જૈન ધર્મનો પ્રચાર કરી પ્રજાનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું હતું. આ પણ વિધાન ખોટું છે. ત્રીજું, ચંદ્રગુપ્તે પોતાની અંતિમ અવસ્થા શ્રવણ બેલગોડામાં વિતાવી હતી. એ સાચું છે. ચોથું, બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થઈ ગયું હતું. આ વિધાન ખોટું છે. પાંચમું, અશોકે ઉપગુપ્તના આદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો. આ વિધાન ખરું છે. કે બાળકો, સ્વાધ્યાયમાં આટલે સુધી જ છે, તો આપણે સ્વાધ્યાયને પૂર્ણ કરીશું. ઓકે બાળકો, આવજો.